છેલ્લા કેટલાય સમયથી ગુજરાત રાજ્યની અંદર આંદોલનો ચાલી રહ્યા છે એ ટેટ વન પાસ આંદોલન હોય કે પછી વ્યાયામના શિક્ષકો હોય કે પછી આરોગ્ય કર્મચારીઓ હોય આ આંદોલન એ માટે થઈ રહ્યા છે કે પોતાની માંગણીઓ સરકાર નથી સ્વીકારતી આજે બીજા બે આંદોલનને સાઈડમાં મૂકી દઈએ ટેટ વન પાસ ઉમેદવારોની વાત કરવી છે કે આજે ચૈત્ર નવરાત્રિ આજથી શરૂ થઈ છે અને પહેલા જ દિવસે ટેટ વન પાસ ઉમેદવારો મા અંબાના શરણે જઈ અને ત્યાં ગુહાર લગાવી કે માં સરકાર અમારી વાત સાંભળે તો કંઈક કરો ને એવા આશીર્વાદ આપો નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો બેલાયકનને દબાવી દો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે બેરોજગાર શિક્ષકોનું સંગઠન આવ્યું મા અંબાના શરણે એ પણ આવેદનપત્ર આપવા

ભરતી પ્રક્રિયામાં ખૂબ ઓછી ભરતી કરવાથી અન્યાય થયેલો છે ચાલુ વર્ષમાં નેવું ટકાથી વધુ ઉમેદવારોની ઉંમર ઉંમર છે એ પૂર્ણ થવાના આરે છે જો ખાલી જગ્યાની યોગ્ય પૂર્તિ નહીં કરવામાં આવે એટલે કે યોગ્ય ભરતી નહીં કરવામાં આવે તો કેટલાય ઉમેદવારો આજીવન બેરોજગાર બની જશે આ અન્યાયસંગત માંગણી પર શાસન દ્વારા યથાદ્રીશ અનુકૂળ નિર્ણય લેવામાં આવે બેરોજગારો ભવિષ્યના શિક્ષક બનવા માટે આવ્યા છે એમાં અંબાના શરણે આવેદનપત્ર મૂકવા માટે શું કહ્યું એ આવેદનપત્ર આપવા આવેલા એ ઉમેદવારોએ પહેલાં એમને સાંભળો નમસ્કાર આજે અમે તમામ ઉમેદવારો ઉત્તર ગુજરાત મહેસાણા પાટણ અને બનાસકાંઠામાંથી આજના આ પવિત્ર માસ ચૈત્ર સુદ એકમના ચૈત્રી માસના દિવસે અહીંયા અમે બધા એકઠા થઈ છીએ ગુજરાત રાજ્યમાં ધોરણ એકથી પાંચમાં એકવીસ હજાર ચોપન ખાલી જગ્યા છે તેની સામે માત્ર સરકારે પાંચ હજારની જ ભરતી જાહેર કરી છે અમે આજ દિન સુધી છેલ્લા છ સાત મહિનાથી વારંવાર ગાંધીનગરમાં આંદોલનો કર્યા છે આવેદન આપ્યા છે ગુજરાતનો કોઈ જિલ્લો અમે ખાલી રાખ્યો નથી જ્યાં આગળ અમે મામલતદાર હોય જિલ્લા પ્રમુખ હોય શિક્ષણ મંત્રી હોય દરેકે દરેક જગ્યાએ અમે આવેદન આપ્યા છે છતાં પણ આજ દિન સુધી સરકાર તરફથી અમને આ માત્ર પચાસ ટકા મહેકમ પ્રમાણે અમારી જે માગણી છે એ પ્રમાણે સરકારે જગ્યા પૂરી કરવા માટે કોઈ અમને હકારાત્મક જવાબ આપ્યો નથી અમે આ ઉમેદવારો હવે છેલ્લે થાકીને મા અંબાના શરણે આવ્યા છીએ આખા જગતજનની પર જે દરેક લોકોનો વિશ્વાસ છે એવો વિશ્વાસ આજે મને પૂરો થતો એવો દેખાય છે મા જગતજનની અંબી માતા અમારી આ મનોકામના પૂર્ણ કરશે સરકાર સુધી એમની આ વાત પહોંચાડશે અને સરકારની અમારી નમ્ર અપીલ છે એ ગુજરાતની અંદર હાલ એકવીસ હજાર ત્રણસો ને જગ્યા ખાલી છે એની અંદર પચાસ ટકા મહેકમ પ્રમાણે દસ હજાર કરતાં પણ વધારો આપે એવી મારી એક છેલ્લી ઈચ્છા છે તમે જોઈ શકો છો કે છેલ્લા આ ઘણા સમયથી અમારી માગણી છે સરકારે કોઈ હજુ હકારાત્મક જવાબ આપ્યો નથી અમે બધા જ ઉમેદવારો ફક્ત એકાદ વર્ષ પછી અમારી ઉંમર અમારી ઉંમર પણ પૂરી થઈ જવાની છે સરકાર પરીક્ષા લેશે નહીં લે એમ નથી પરંતુ અમે આવનાર ભરતીમાં ફોર્મ પણ નહીં ભરી શકીએ અમારા માતા પિતાએ અમને ખરેખર કાળી મજૂરી કરી અને જે પીટીસી કરાવી હતી પંદર પંદર વર્ષ સુધી અમે કાગડોળ યા નોકરીની રાહ જોઈને બેઠા છીએ અમને ખરેખર એવું લાગે છે કે મારી મજૂરી ઉપર અમારી મહેનત ઉપર પાણી ફરી વળશે પણ ના નહીં ફરી વળે તમને સામે દેખાય છે મા અંબા માતા અમારી મનોકામના પૂર્ણ કરશે હું પીટીસી ગેટ વન પાસ ઉમેદવાર અલ્પા વાડકર છું અમે આજે બનાસકાંઠા મહેસાણા અને પાટણ ત્રણ જિલ્લાના બધા જ ઉમેદવારો ગેટ વન પાસ ઉમેદવારો જે અમે આજે મા અંબાના દર્શને અને અમે અમારી માંગ રજૂ કરવા આવ્યા છીએ અને મા અંબાની વિનંતી કરવા આવ્યા છીએ કે અમે સરકારને કેટલી વાર અમે રજૂઆત કરી આંદોલનો કર્યા કે આવેદનો આપ્યા કલેક્ટરને પણ આવેદનો આપ્યા પોતાના જિલ્લામાં છતાં પણ અમારી માંગ સ્વીકારાઈ નથી અને સરકારે ધ્યાનમાં પણ લીધી નથી એટલે અમે આજે જગતજનની મા અંબાના સનાતન ધર્મ હિન્દુ જે મા અંબાના દર્શનથી અને એનાથી જે પૂર્ણ મનોકામના પૂર્ણ કરે છે એના દ્વારા અમે આજે માની અંબાની મનોકામના પૂર્ણ કરવા માટે આવ્યા છીએ અમારી બસ એક જ માંગ છે કે એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યાઓ ટેટ વન ઉમેદવારોનું જે ખાલે છે એ અમને પચાસ ટકા વધારો કરીને ભરી આપે સરકાર અને આજે અમારી મા અંબા અમારી આ મનોકામના પૂર્ણ કરે મેં પીટીસી ટેટ બે હજાર આઠમાં કર્યું હતું આજે કદાચ પંદર વર્ષ થઈ ગયા છે છતાં પણ સરકારની જે ઓછી અયોગ્ય ભરતીના કામ ચૂંટણી માં ની ભરતી કરી પંદરસો ની ભરતી કરી એના કારણે અને રિપીટેશન આ બધાના કારણે અમારી હજી હજી પણ અમારી ભરતીમાં માં નંબર આવ્યો નથી તો અમે મા અંબાની બસ આટલી જ પ્રાર્થના કરીએ છીએ અને સરકારની સરકાર સામે પણ અમારી આ માંગ જાય અને સરકાર અમને જગ્યા વધારો આપે એવી અમે આશા રાખીએ છીએ છેલ્લા લાંબા ઘણા સમયથી આ લોકો પોતાની ભરતી પ્રક્રિયા લઈને લડી રહ્યા છે સરકાર સામે આવેદનો આપી રહ્યા છે વિવિધ જગ્યાએ મંદિરોમાં પ્રાર્થના કરી રહ્યા છે કે અમારી સરકાર સાંભળે જો અમારી વયમર્યાદા એકવાર પૂર્ણ થઈ ગઈ તો અમે જીવનભર બેરોજગાર રહી જવાના હશે એની આંખમાંથી આંસુ દેખાય છે જ્યારે મારી ઓફિસ આજ સ્ટુડિયોની અંદર એ ટેટ વન પાસના ઉમેદવારો એ મહિલાને બધા લોકો આવ્યા હતા ત્યારે એમની આંખોમાં એ આંસુ હતા અને એ આંસુ જોઈને આપણને એમ થાય કે સરકારને આંસુ નહીં દેખાતા હોય સરકાર કેમ આવી રીતે કરતી હશે કેમ લોલીપોપ આપે કેમ વાયદા કરે વાત કરીને ફરી જવાનું આવું તો કેવું ભાઈ પેલા ભરતીનું કહેવાનું પછી કે ના ના અમે ભરતીનું નહીં અમે તો બદલીની વાત કરી હતી સાહેબ આ લાલિયાવાડી ન ચાલે તો પછી આ લોકોએ જે પાંચ સાત દસ વર્ષની જે મહેનત કરી છે એ મહેનતનું શું મહેનત તો બધી પાણીમાં ગઈ અને જો હજુ પણ ભરતી ન થઈ તો એ લોકોની વય મર્યાદા પૂર્ણ થઈ જશે ને પછી એ લોકોને કોઈ નોકરી પર પણ નહીં રાખે અને જે વર્ષોની મહેનત કરી છે ને એ બધી જ પાણીમાં ફેરવાઈ જશે અને કોઈ ઊંધું પગલું ન ભરે તે માટેની તકેદારી એ સરકારની જવાબદારી છે તકેદારી રાખવાની જવાબદારી એ નેતાઓની છે સરકારની છે ને શિક્ષણ વિભાગની છે પણ શિક્ષણ વિભાગના એ નેતાઓ અધિકારીઓ એસીવાળી કેબિનોમાં વ્યસ્ત છે પણ મારો એ ગુજરાતનો એ વિદ્યાર્થી હોય કે પછી ઉમેદવાર હોય એ ચાલીસ ચાલીસ ડિગ્રી તાપમાનમાં રોડ વચ્ચે ઢસડાય છે અથડાય છે લોહી નીકળે છે મારો ખાય છે ગાળો ખાય છે એ પોલીસની વાનમાં ઢસડાઈને ભરી જાય છે છતાં પણ હિંમત નથી આવડતો છતાં પણ પોતાની સાચી માગણીઓ લઈને સરકાર સામે આવે છે છતાં પણ સરકાર એ ઘોર નિંદ્રામાં છે જે હજુ સુધી જાગી નથી અને જો કદાચ મા અંબાના શરણે આ લોકો ગયા છે ને એના આશીર્વાદ હોય અને સરકારે ઘોર નિંદ્રામાંથી જાગી અને કહે કે ઓકે મેં ભરતી કરીશું ત્યારે આ લોકોના મુખ ઉપર જે સ્મિત હશે ને સાહેબ એના કદાચ આ શિક્ષણ મંત્રી અને સરકારને આશીર્વાદ મળશે આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો જોતા રહેજો ન્યૂઝરૂમ નમસ્કાર